મોબાઈલની અંદર આપણે કઈ રીતે કનેક્ટ કરાવવાનું. આ રીતે આ સીઓમીનું બ્લુટુથ સ્પીકર છે, થઈ જાય તો અહીંથી મોડ આવે છે.
સીઓમી Music Speaker.
F
mobile હોય આ રીતે સેટિંગની અંદર જવાનું, સેટિવિટીનો ઓપ્શન હોય એની અંદર. નમસ્કાર મિત્રો, મારી ચેનલ પર સ્વાગત છે તમારું અને આજે આપણે બતાવવા જઈ રહ્યો છું તમને સીઓમીનું બ્લુટુથ આ સ્પીકર છે ને મોબાઈલની અંદર આપણે કઈ રીતે કનેક્ટ કરાવવાનું, કનેક્ટ કઈ રીતે થાય એ આ વિડીયોની અંદર જોઈશું. આ રીતે આ સીઓમીનું બ્લુટુથ સ્પીકર છે ને આ રીતે પાછળથી પહેલાં તો ઓન કરીશું આપણે આ સ્પીકર.
Xiaomi Music Speaker.
આ રીતે આ રીતે આ સ્પીકર છે ને સ્પીકરની ઉપર જો તમારે કંઈ એફએમ ચાલુ થઈ જાય તો અહીંથી મોડ આવે છે.
Bluetooth mode. F M mode.
મોડથી આપણે આ રીતે એફએમ મોડ થઈ જાય તો આ બ્લુટુથ મોડ કરવા માટે આ રીતે બ્લુટુથ મોડ કરી દેવાનો તમારે.
Bluetooth mode.
અને આ રીતે બ્લુટુથ મોડ કર્યા પછી આપણે એક મોબાઈલ હોય આ રીતે, તો મોબાઈલની અંદર આપણે અહીંથી ઉપરથી અહીં બ્લુટુથ મોડ હોય તો અહીંયા આગળ જતું રહેવાનું બ્લુટુથનું સેટિંગ અને આ રીતે બ્લુટુથ ઓન કરવાનો. એક તો અહીંથી બહારથી થશે તમારે ઓન અને બીજું એક અંદરથી તમારા સેટિંગની અંદર હું તમને બતાવું. સેટિંગની અંદર જવું પડે, આ રીતે બહાર નીકળી જવાનું મોબાઈલની અંદર અને આ રીતે સેટિંગની અંદર જવાનું. સેટિંગની અંદર જઈને આ રીતે કનેક્ટિવિટીનો ઓપ્શન હોય એની અંદર આ રીતે કનેક્ટિવિટીની ઓપ્શનમાં જતું રહેવાનું. આ છે બ્લુટુથ મોડ, અહીંથી ક્લિક કરી લેવાનું તમારે અને મેનુની અંદર જતું રહેવાનું. મેનુની અંદર જઈ અને અહીં નીચે સર્ચ કરાવી દેવાનું. આ રીતે વધારે કોઈ બ્લુટુથના નામ આવી ગયા હોય તો આપણે અહીંથી ડિલીટ પણ કરી શકાય. જો ના બતાવે તો અહીં આગળ અનપેરિંગ આવે તો અહીં આગળ ડિલીટ પણ થઈ જાય. જો આ રીતે અહીંથી બ્લુટુથના નામ પણ ડિલીટ થાય ને આગળ નીચે ના બતાવતું હોય તો ફરીવાર અહીંથી સ્કેન કરાવવાનું. સ્કેન કરાવશો એટલે તરત જ નીચેની સાઈડે આ રીતે જુઓ, અહીં આગળ સીઓમી સ્ટાર છસો સિત્યોતેર મોડલ છે. આ રીતે કનેક્ટ થશે એટલે તમને બતાવશે. આ રીતે કનેક્ટ થશે એટલે પેરિંગનું ઓપ્શન અહીં આગળ તરત જ આવી જશે. અહીં આ રીતે પેરિંગનો ઓપ્શન આવી ગયો અહીં આગળ અને અહીં આગળ કનેક્ટ થશે એટલે જો આ રીતે સિત્તેર ટકા બેટરી છે અંદર અને આ રીતે બ્લુટુથ બ્લુટુથનું સ્પીકર આ રીતે મોબાઈલ જોડે આપણે અટેચ કરી શકાય આ રીતે તમને જે મેં બતાવ્યું એ રીતે.
Connected.
અને મારી ચેનલ પર ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.